ગાંધીનગરમાં એક વ્યક્તિને પોલીસે ઘ ઝીરો બ્રિજ નીચેથી ઝડપી લીધો છે. આરોપી પોતાની ઓળખાણ એસીબી પીઆઈના રૂપમાં આપી હતી. જીપીએસસી ચેરમેન અને કલેક્ટર સાથે સેટિંગ હોવાનો દાવો કરીને રૂપિયા પચીસ હજારનો તોડ કરવાનો પ્રયાસ કર્યો હતો. સાબરકાંઠાના તલોદના પત્રકાર રાકેશભાઈ શાહની દીકરી સ્વાતિને ઓગણીસ એપ્રિલે રાહુલ પટેલ નામની વ્યક્તિએ મેસેજ કર્યો હતો. આરોપીએ પોતાની ઓળખાણ પીએસઆઈ તરીકે આપી હતી. જીપીએસસી પરીક્ષામાં પાસ થવા માટે મદદની ઓફર કરી હતી. તેણે સ્વાતિની માતાને પણ મેસેજ કરીને જીપીએસસી ચેરમેન હસમુખ પટેલ સાથેની સેટિંગ હોવાનો દાવો કર્યો હતો. પત્રકાર રાકેશ કુમારે આરોપી સાથે વાતચીત કરતા તેણે ગાંધીનગર કલેક્ટર કચેરીમાં સેટિંગની વાત કરી હતી. પોતે એસીબીના પીઆઈ કેડી પટેલ હોવાનું જણાવ્યું હતું. પચીસ હજારની એડવાન્સની માંગણી કરી હતી. શંકા જતા રાકેશ કુમારે પોલીસને જાણ કરી હતી. આરોપીને ઘ ઝીરો સર્કલ બ્રિજ ઉપર બોલાવ્યો હતો. પોલીસે વોચ ગોઠવી હતી. આરોપીને પકડી લીધો હતો. સેક્ટર સાત પીઆઈ બીબી ગોયલના જણાવ્યા મુજબ, આરોપીનું સાચું નામ સોએબ હુસેન હતું. તે અમદાવાદના રખિયાલનો રહેવાસી હતો અને તેના પિતા નિવૃત્ત અસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર છે. આ મામલે સેક્ટર સાત પોલીસ મથકમાં ગુનો દાખલ કરીને વધુ તપાસ પણ હાથ ધરી હતી.